હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે ચપટીવાળો ચણિયો કટિંગ કરતાં શીખવાનું છે અને બનાવતા શીખવાનું છે. આપણે આ સાત મીટરનો ચણિયો બનાવ્યો છે, તે કઈ રીતે કટિંગ થાય અને કઈ રીતે બનાવાય તે આજે આપણે સીવણ ક્લાસમાં બનાવતા શીખીએ. આપણે પહેલાં પહેલું અહીં આગળ આ રીતે આપણે કમ્પ્લીટ વારી લેવાનું છે. આપણે કમ્પ્લીટ ગળી પાડી દેવાની. લંબાઈ આડત્રીસ છે, એની મેં આપણે અડધો ઇંચ ઉમેરવાનું છે, કેમ કે નીચે વારવાનું ઓલરેડી આપણે કાઢી નાખ્યું છે. આ રીતે આપણે પ્લેન છે, આપણે નીચે વારવામાં લઈ લેવાનું છે. અહીં આગળ આપણે અડધો ઇંચ આપણે દબાણમાં લીધું, એટલે અહીં આગળ આપણે ઉપર કમ્પ્લીટ માર્કિંગ કરી દેવાનું છે. આ રીતે માર્કિંગ કર્યા પછી આપણે આ રીતે કમ્પ્લીટ સીધું માર્કિંગ કરી દેવાનું છે. ને અહીં આગળ આપણે સાતે સાત મીટરનું આપણે કમ્પ્લીટ આ રીતે ગળી વાળી લીધી છે. આપણે ખાલી આ રીતે આમાં લંબાઈ જ કટિંગ કરવાની છે. અહીં આગળ આ રીતે તમારે એક છૂટી રાખીને બી કટિંગ થશે. આમ એક સાથે મૂકીને આ રીતે કટિંગ કરી દીધું. આ આપણે જોઈ લો, આ રીતે બી તમે મૂકીને કટિંગ કરી શકો છો. હવે આપણે અહીં આગળ ચાર ચેકા મારવાના છે એ તમને બતાવી દઉં. આપણે ચાર ભાગ કરવાના છે, કાપવાનું નથી. આપણે આ રીતે પહેલાં બે છેડા પકડીને અહીં આગળ આ રીતે અહીં ખૂણો મેળવી દેવાનો, ત્યાં આગળ આપણે પહેલો એક ચેકો મારી દેવાનો છે. ત્યાર પછી આપણે બે આગળના બે છેડા પકડીને આપણા જે ખૂણો હતો અહીં આગળ એ આપણે આ રીતે પકડી લેવાનું. અને ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે ચારે ચાર છેડા પકડી લેવાના કમ્પ્લીટ ને એને કમ્પ્લીટ ગોઠવી દેવાના છે. એ રીતે અહીં આગળ આ રીતે અહીં આગળ જે બે છેડા પડ્યા ત્યાં આગળ બી આપણે આ રીતે ચેકો મારી દેવાનો, તે તમને આગળ બતાવું. આપણે આ કટિંગ થઈ ગયું કમ્પ્લીટ. હવે અસ્તરમાંથી ભૂલમાં કટિંગ થઈ ગયું હતું, હવે તમને કમ્પ્લીટ બતાવું. આપણે આ રીતે ગોઠવી દેવાનું છે. પહેલાં આપણે એની અહીં આગળ કિનારી કમ્પ્લીટ કટિંગ કરી દેવાની. આપણે એની પહેલાં કમર જોઈ લઈએ, પચીસ છે, એની મેં દસ ઇંચ ઉમેરવાનું છે અને પછી પાંત્રીસ થાય. પાંત્રીસના આપણે આ રીતે ચાર ભાગ કરી દેવાના એટલે નવ થાય છે. એ આગળ આપણે દબાણનો અડધો ઇંચ આપણે મૂકી દઈએ, એટલે સાડા નવ આપણે મૂકીને અહીંથી આપણે ક્રોસ કટિંગ કરી લેવાનું છે. અહીં આગળ આપણે આ રીતે ડબલ રાખ્યું હતું, જોઈ લો. આ રીતે તમારે ડબલ રાખવાનું છે અને નીચે પણ આપણે ડબલ રાખવાનું, એટલે આ રીતનો અસ્તરનો પણ કમ્પ્લીટ ઘેર નીકળી જશે. ના ખ્યાલ આવ્યો હોય તો કોમેન્ટ કરજો, તેનો બી વીડિયો બનાવીને મૂકી આપીશ. હવે આપણે બનાવતા શીખીએ. અહીં આગળ આપણે આ અસ્તર લઈ લઈએ.
પહેલાં પેલું જે અસ્તર કટિંગ કર્યું એ લઈ લેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ નીચે કિનારી પહેલી વારી દેવાની છે. જે નીચેની કિનારી આવે અસ્તરની પહેલી કિનારી આપણે આ રીતે ડબલ કરીને પાક્કી કિનારી વારવાની છે. અહીં આગળ આ રીતે, એટલે એના છેડા નીકળે નહીં એટલા માટે આપણે ડબલ કરીને ચાપનું જ મશીન મારવાનું છે. અને તો આપણે જે ચણિયો કટિંગ કર્યો હોય એનાથી એક ઇંચ આપણે અસ્તર ઓછું કટિંગ કરવાનું છે. આ રીતે આપણે બેમાં નીચેની પહેલાં ડબલ જે છે એની આપણે કિનારી આ રીતે વારી દેવાની છે. અહીં આગળ આ રીતે, આને પણ બીજું આપણે જે લીધું એને આપણે આ રીતે કમ્પ્લીટ વારી દેવાની. એટલે આપણા કમ્પ્લીટ બે કિનારી વરી ગઈ. હવે આપણે અહીં આગળ આ એક ચેકો તમને બતાવી દઉં કમ્પ્લીટ. આપણે જે પેલા મેનમાં આપણે જે ચેકા માર્યા હતા તે આપણા અસ્તરમાં મેળવવાનું છે, તે તમને આગળ બતાવશું. પહેલાં આપણે અહીં આગળ બે જોઈન કરી દેવાના છે. અહીં આગળ મૂકીને આપણે આ રીતે અહીં આગળ પહેલાં અસ્તર જોઈન્ટ કરી દેવાનું છે. આપણે અસ્તર ઉપર જ આપણે ચપટી મારવાની છે, તે તમને આગળ સમજણ પાડું છું. પહેલાં આપણે અહીં આગળ ચાપનું મશીન મારીને બે અસ્તર આપણે આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે આખામાં. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ. તમારા મિત્ર કાં તો સગા સંબંધી હોય તેની જોડે બી શેર કરી દેજો, તો તેમને પણ સીવણ ક્લાસનું કામ શીખવા મળે. આપણે અહીંયા આગળ ડબલ સિલાઈ મારી દેવાની, એટલે આપણા કમ્પ્લીટ પેક થઈ ગયું. હવે ત્યાર પછી આપણે અહીં આગળ બીજો ચેકો અને આપણે જે સાંધો માર્યો એ ત્રણ, આ રીતે આપણે એક બે ને ત્રણ થઈ ગયા. એ તમને અહીં આગળ આપણે ચેકો મેળવવાનો છે, તે તમને અહીં આગળ કાપડ લઈ લેવાનું છે. આપણે જે કાપડ હોય આપણે અહીં આગળ ઉપર કાપડ છતું મૂકવાનું છે. આ રીતે તમારે નીચે પહેલાં મૂકી દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ જે કાપડ આવે અહીંથી કમ્પ્લીટ કિનારીથી ચાલુ કરવાનું છે. અહીં આગળ આ રીતે ચપટીઓ એકબીજા નીચે ફસાવાની છે. અહીં આગળ આ રીતે તમારે ઊંચી કરીને તમને ઝૂમ કરીને બતાવું છું. પહેલાં આ રીતે જોઈ લો. અહીં આગળ એક ચપટી મારવાની ને બીજી જે નીચે ચપટી હોય એની નીચે ફસાવાની, એ રીતે તમારે બધી ચપટીઓ મારતું રહેવાનું છે. જોઈ લો આ રીતે, આ તમને નજીકથી બતાવું. આ રીતે એની ચપટીની અંદર ચપટી નીચે ફસાવાની છે. આ રીતે તમારે મોટી મોટી ચપટીઓ મારવાની છે, કેમ કે ઘેર વધારે છે એટલે ચપટીઓ નાની નાની નહીં મરાય, આપણે મોટી મારવાની છે. આ રીતે એક જ ધારી આ રીતે મારતું રહેવાનું છે. આપણે આ પહેલો ચેકો જે આવ્યો ને આપણા કાપડનો ચેકો આવ્યો એ આપણે પહેલો મેળવી દેવાનો છે. આપણે ત્રણ ચેકા મેળવવાના છે.
એ આપણે આ પહેલો ચેકો મેળવી દીધો. અહીં આગળ આપણે સાંધો છે એ આપણે બીજો ચેકો, એ બીજો ચેકો ગણાય, એટલે એને આ રીતે જોઈ લો. અહીં આગળ ચપટીની અંદર ચપટી ફસાય છે, એ રીતે તમારે કમ્પ્લીટ ફસાવતું રહેવાનું છે. આ રીતે તમારે બધી ચપટીઓ વાગતી રહેશે. જોઈ લો, આ રીતે તમારે સાત મીટર આઠ મીટર જે કરવું હશે એ થઈ જશે. આપણે આ બીજો ચેકો સાંધા ઉપર કમ્પ્લીટ આ રીતે મેળવી દેવાનો. જોઈ લો, આ અંદર ગયો ચેકો, આપણે બીજો ચેકો મેળવી દીધો. ચપટીની જોઈ લો, આ રીતે તમને કમ્પ્લીટ ઝૂમ કરીને બતાવું છું, મોટું કરીને બતાવું એટલે તમને ખ્યાલ આવે. ને નાની નાની ચપટીઓ મારવા નથી તમારે, કેમ કે સાત મીટરનો ઘેર છે એટલા માટે અહીંયા આગળ આપણે લાસ્ટમાં આ રીતે કાપડ બધું પતી જવું જોઈએ. આ રીતે તમારે કમ્પ્લીટ જોઈ લો, આ રીતે તમારે કમ્પ્લીટ બધી ચપટીઓ વાગી જશે. આ રીતે સાત મીટરનો ઘેર આપણે જે અસ્તરની મય કટિંગ કર્યું એની મય આ રીતે કમ્પ્લીટ બધી ચપટીઓ એક જ ધારી ને એક જ સરખી તમારે આ રીતે મારી દેવાની છે. તમારે જેટલો પણ ઘેર હોય સમાઈ દેવાનો છે અંદર. આપણે પહેલાં પહેલું બે કિનારી ભેગી કરી દેવાની છે સામાસામીની. અને અહીં આગળ આપણે ચેન મૂકવા માટે આટલું છોડી દેવાનું છે. તમારે છ ઇંચ જેટલું છોડી દેવાનું, પાંચથી છ ઇંચ જેટલું. અહીં આગળ આપણે કાપડને જોઈન્ટ મારવાનું છે. આપણે અહીં આગળ અસ્તર બે સાઈડ ઉપર કાઢી નાખવાનું છે. અને અહીં આગળ તમારે ચાપનું કાં તો ચાપથી અડધા ઇંચનું બે મશીન મારશો તો પણ ચાલશે. અને આ બે છેડા કમ્પ્લીટ મેળવીને મારવાના છે. અને વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વિડીયો લાવતા રહીએ છીએ. આ રીતે આપણે એક સિલાઈ મારી દીધી. હવે આપણે એની ઉપર કમ્પ્લીટ બીજી એ જ જગ્યા પરથી આપણે ચાલુ કરીને બીજું સિલાઈ મારી દેવાની છે. અસ્તર આપણે જુદું અત્યારે રાખવાનું છે, તે તમને આગળ બતાવું. એની જોડે અસ્તર આપણે જોઈન્ટ કરવાનું નથી, એની મેં આપણે અસ્તર છૂટું રાખવાનું. આ આપણે કમ્પ્લીટ બીજી સિલાઈ મારી દીધી. હવે આપણે અહીંયા આગળ અસ્તર લઈ લઈએ. અહીંયા આગળ આપણે અસ્તર લઈ લેવાનું છે. હવે હવે એની જોડે આપણે જ્યાંથી સિલાઈ મારી ત્યાંથી આપણે પકડી લેવાનું આ રીતે. નહીં તો આપણે જ્યાંથી સિલાઈ મારી આપણે મેઇન કાપડમાં ત્યાંથી આપણે આ રીતે અહીં આગળ ભેગું રાખવાનું છે પહેલાં.
એ કાપડને અસ્તર બે ભેગું રાખવાનું છે. ત્યાર પછી મશીન માર્યા પછી હવે આપણે કાપડ કાઢી નાખવાનું છે, અંદર કાપડ જોડે રાખવાનું નથી. જોઈ લો, આપણે ખાલી આ રીતે અસ્તર જ ખાલી જોઈન્ટ કરવાનું છે, એને આપણે લેવાનું નથી જોડે. આ રીતે આપણે અસ્તર જુદું થઈ જશે. અસ્તરને કાપડ બે આપણે કમ્પ્લીટ જુદું કરી દેવાનું. આપણે કમ્પ્લીટ થઈ ગયું ત્યાર પછી આપણે બીજું મશીન મારી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ રેડી થઈ જશે. અહીં આગળ પરફેક્ટ રીતે તમારે મશીન મારતું રહેવાનું, આગું પાછું થવું ના જોઈએ. આપણે આ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે અહીં આગળ કમર માપી લેવાની છે. પહેલાં પહેલી આપણે અહીં આગળ કમર થઈ ઓગણીસ, આ આપણી કમર થઈ ઓગણીના આપણે બેલ્ટ કટિંગ કરી લેવાનો. અહીં આગળ આ રીતનો અહીં આગળ ઓગણીસ રાખવાનું છે, સાડી ઓગણીસ વારવા માટે અડધો ઇંચ, એટલે આપણે કટિંગ કરી દેવાનું. આપણે અસ્તર છે આ, આપણે મેઇન કાપડ અહીં આગળ કેટલું લેવાનું એ પણ તમને બતાવી દઉં. અઢી ઇંચ લેવાનું છે, અઢી કાં તો ત્રણ ઇંચ લેશો પણ તો પણ ચાલશે. અને અસ્તરને બે તમારે જોઈન્ટ મારી દેવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ જોઈન્ટ થઈ ગયું. વધારાનું આપણે હોય એ આપણે કટિંગ કરી દેવાનું. અહીં આગળ જે પણ અસ્તર વધારે હોય એ આપણે કાપી નાખવાનું છે. એટલે આ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે આપણા બેલ્ટ ઉપરનો જે આવે છે એ આપણે બની ગયો છે. હવે આપણે અહીંયા આગળ જોઈ લો, આ જે આપણે બે છેડા હોય જે જુદા છે તો અહીંયા આગળ આપણા અહીંયા આગળ છતું મૂકવાનું છે ચણિયો, અને ત્યાંથી આપણે કિનારી ઉપરથી મૂકીને ચાલુ કરવાનું છે. નીચે તમારે અસ્તરનું ખાસ ધ્યાન રાખવાનું છે, અંદર નેફાની મય આવી ના જાય એટલા માટે જે આપણે એનો નેફો લગાવીએ તે વખતે ચાપનું મશીન મારતી ઘડીએ આ રીતે નીચે હાથ મારી દેવાનો અને કમ્પ્લીટ ચપટીઓ ઉપર પણ આપણે હાથ મારી દેવાનો, એટલે અંદર લોચો અંદર થાય નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે જોઈ લો, તમારે હાથ મારતું રહેવાનું છે, નહીંતર અસ્તર ઉપર આવી જશે. આ રીતે ચાપનું આખા નેફામાં મશીન મારી દેવાનું છે. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના દરેક જાતના વીડિયો બનાવ્યા છે ને આપણી ચેનલ ઉપર દરેક જાતના ચણિયાના વીડિયો ઓલરેડી અવેલેબલ છે. સાડીની મહીથી કઈ રીતે બનાવાય, ચપટીવાળો કઈ રીતે બનાવાય, કરી કલીવાળો કઈ રીતે બનાવાય, કઈ રીતે કટિંગ થાય, દરેક જાતના ચણિયા ચોરી આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ પણ મળી જશે, ડ્રેસ પણ મળી જશે. જે પણ સીવણ ક્લાસનું કામ શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી જશે. તો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી સીવણ ક્લાસના વિડીયોનો આનંદ લો. આ રીતે વધારાનું હોય એ આપણે કટિંગ કરી દઈએ. કમ્પ્લીટ ઉપરનો નેફો લાગી ગયો. હવે આપણે અહીંયા આગળ આ છૂટું રાખવાનું નથી, એટલા માટે આપણે અહીંયા આગળ ડબલ કરીને આપણે કિનારી વારી દેવાની છે આ રીતે. એટલે તમારે નેફો પણ કવર થઈ જાય અને નીચેનું કાપડ પણ કવર થઈ જાય. આપણે ડ્રેસનો કાપ વારતા હોય એ રીતે આપણે આગળ વારી દેવાનું છે. અહીં આગળ આવે એટલે ઘોડી ઊંચી કરીને આપણે ફેરવી દેવાનું અને સામેની સાઈડ પણ આ રીતે ડબલ કરીને વારી દેવાનું. જોઈ લો, આ રીતે તમારે કાચી કિનારી રાખવા નથી, પાક્કી કિનારી કરી દેવાની, એટલે તમારે ડબલ વારી દેવાનું એટલે તમારે કમ્પ્લીટ પેક થઈ જાય. આ રીતે તમારે થઈ ગયું. આ આપણે કમ્પ્લીટ થઈ ગયું. ત્યાર પછી આપણે હવે ચણિયો ઊંધો કરી દેવાનો. ત્યાર પછી આપણે ઉપરની સાઈડ આ રીતે પાડી દેવાનું છે. જોઈ લો, ડબલ કરીને અહીં આગળ આ રીતે વારી દેવાનું છે. અને ત્યાર પછી આપણે આગળ મશીન આગું પાછું કરીને પછી આપણે આ રીતે નેફો લગાવી દેવાનો છે. એકદમ ધાર ઉપર સિલાઈ મારવાની છે. તમારે પરફેક્ટ રીતે તમારે નેફો બેસી જશે. આગળ ખાસ ધ્યાન રાખવાનું, નીચેનું ચપટીઓ અંદર ના આવી જાય એટલે તમારે હાથ મારતું રહેવાનું. ઉપર તમારે જે આપણે અસ્તર લગાવ્યું છે તેને પણ આપણે ધ્યાન રાખવાનું છે. આ રીતે તમારે આખો નેફો અહીં આગળ લગાવી દેવાનો છે એટલે તમારે પરફેક્ટ રીતે નેફો લાગી જશે. જોઈ લો, તમારે થોડીક વાર લાગે વાંધો નહીં, પણ શાંતિથી એકદમ પરફેક્ટ રીતે એક જ ધારી વારજો એટલે પરફેક્ટ રીતે બેસી જશે. આ રીતે તમારે કમ્પ્લીટ નેફો લગાવી દેવાનો. આ આપણે જોઈ લો, આ આપણે કમ્પ્લીટ નેફો લાગી ગયો. અહીં આગળ આપણે તમને ચણિયાચોળી છતી કરીને બતાવું. આ રીતે પરફેક્ટ રીતે ચપટીઓ બેસી જશે અને એકદમ ફિનિશિંગવાળું તમારું ઉપર નેફો બની જશે. અહીં આગળ આપણે ચેન મૂકી દેવાની છે. વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દોજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દોજો. આપણે અહીંયા આગળ હવે નીચેની સાઈડ આ રીતે લંબાઈ જે રીતની રાખી હોય એ રીતે તમારે વારી દેવાની છે આખામાં, એટલે તમારે પરફેક્ટ ચણિયો બનીને તૈયાર થઈ ગયો. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you.